અહીંયા ઓળખી રહીને એને નવો શણગાર પહેરાયો છે. અહીંયા ધોરીના નહીં બાંધેલો છે પટ્ટો આનેલી છે, એમાં પેલું તો પાણી ભરી નાખ્યું. હવે જવા દો એને એના વાડામાં. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના સાડા આઠ જેવું થયું છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે જવાનું છે પાંજરાપોળ. પણ આ પાંજરાપોળ જતા પહેલાં છે આપ મારે તમને એક વસ્તુ બતાવી છે. આ જો મહેશભાઈ છે એની આ ઓળખી રહીને એને આ નવો શણગાર પહેરાયો છે. જો કેવો લાગે કોમેન્ટ કરીને કહેજો. આ અહીંયા કચ્છનો છે શણગાર. અને અહીંયા શું મેળા હોય કે ક્યાંય કોઈ પ્રસંગો હોય, મોટા તહેવારોમાં ને હે આ મળતો હોય ત્યાંથી લઈ આવ્યા છે. અહીંયા રવથી લઈ આવ્યા. જો કેવો સરસ છે ને, એવો ને એવો અહીંયા ધોરીના નહીં બાંધેલો છે પટ્ટો. આને થોડો નાનો છે કારણ કે આ હું નનકો ને એટલા માટે. જો કેમ સરસ છે ને આ પણ ધોરીનો સરસ છે તો પટ્ટો તો સરસ જ હોય ને નહીં. એક આને પહેરાયો છે અને એક આને. આ બીજા બધાને બાકી છે હજી, તો મારા ખ્યાલથી લઈ આવ્યા છે તો પહેરાવશે, નહીંતર હવે લેશે. તો હવે જાય આપણે પાંજરાપોળ. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા અને પાંજરાપોળ આવી બધું ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ નથી. કાલે આપણે રજા ઉપર હતા છતાં કાંઈ આવ્યું નહોતું નવું, જે રેગ્યુલર હતું એ જ, તો એ બધું જોઈ લીધું હતું ને આજે જોઈ લેશું આપણે. અને અત્યારે છે આપણે રાયધન ભગતના વાડામાં છે, જોઈ શકો છો રાયધન ભગત છે એ આ બચ્ચાને દૂધ પાય છે અને તીર્થે આપણે ભેગો આવ્યો છે. કેમ છે તીર્થ?
મજામાં છો?
સેવા બરાબર છે ને રાયધન ભગતની?
હારી છો?
હમ તારે દૂધ પાવું હે?
ના ના.
હમ ક્યારે આવ્યું છે આ વાસુડું ભગત? એમ? ના ના સરસ છે. લ્યો આ બધા જો મોટા થઈ ગયા છે.
એ મોટા થઈ ગયા આ પીતા.
આ જો એક પીવા આવ્યું અહીંયા.
હાલે પી લે પી લે.
અને અત્યારે આપણે અહીંયા માંદાવાળા વાડામાં જ છે અને બધું જોઈ લેશું, કાંઈ નવો કેસ નથી એટલે તમને કાંઈ બતાવશું નહીં. જે અહીંયાનું રેગ્યુલર કામ છે ડ્રેસિંગનું ને એ બધું આપણે કરશું. તો મિત્રો પાંજરાપોળ તો કાંઈ નવો કામ હતું નહીં, નવો કાંઈ કેસ હતો નહીં એટલે મેં તમને કાંઈ ન બતાવ્યું. જે આપણું રેગ્યુલર કામ હતું એ જ હતું, તો એ તો રોજે રોજ હોય છે એટલે કાંઈ બતાવ્યું નહીં. અને હવે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ આવી અને પહેલું કામ તો એ કર્યું કે જે આપણે આ કુંડા બાંધેલા છે ને, જો અહીંયા પાણીનું કુંડું છે એક અહીંયા રાખેલી છે, એમાં પહેલું તો પાણી ભરી નાખ્યું. કારણ કે આમાં એવું હોય છે કે ઘણા લોકો છે એક દિવસ એનો શોખ જાગે એવો કે આપણે સેવા કરવી છે આવું, તો એક દિવસ માટે તો એ છે કુંડા બાંધી નાખે, પછી એમાં ક્યારેય પાણી નથી ભરતા. તો એવું કરવું હોય ને તો ક્યારેય કુંડું જ ન બંધાય. એનું કારણ છે કે આપણે બે ત્રણ દિવસ કાં અઠવાડિયું દસ દિવસ માટે પાણી ભરીએ, પછી ત્યાં કને પક્ષીઓને બધું હેવા થાય કે અહીંયા તો પાણી મળે છે ને પછી તમે પાણી ભરવાનું બંધ કરી નાખો તો એ જે આપણું પાણી પીને પછી તો હેરાન થાય. એટલે એવું ન કરવું જોઈએ. જો તમારાથી છે એ રોજે રોજ પાણી ભરાવાની સગવડ હોય ને તમે રોજે રોજ પાણી ભરી શકો તો જ એ બાંધવું અને તો જ એ પક્ષીઓની સેવા કરવી, નહીં તો ન કરાય. એનું કારણ મેં તમને સમજાવી દીધું. અને હવે આપણે જાય વાડાની અંદર અને તમને બધું બતાવી દઉં. આ આપણા ચાર વાસડા જો, રામ, લખન, ભરત ને મથુર. અને આમાં રામ આ જો નીચે બેઠો ઈ અને એક આ લખન આ રહ્યો. આ બંને હે ને એ ખાતા શીખી ગયા છે, આમ પાંદડું પાંદડું ને એવું ખાય. જે આપણે ખાણ મૂકીએ ને એમાં થોડું થોડું ખાય છે, એટલે હમણાં એને આપણે નીણ નાખશું. અને હવે જાય પાછળના વાડામાં અને ત્યાં તમને હું બતાવી દઉં એકવાર. જો બધા અત્યારે છાંયો આપણે કર્યો ને એનો ફાયદો તો થયો છે, એની નીચે બધા બેઠા હોય. પોપટ આ બાજુ છે. હવાડાની અંદર પાણી ઓકે ભરેલું છે, એ કંઈ અત્યારે ભરવાની જરૂર નથી. બાકી જે ચરો નાખવાનું છે એ હર્ષદે સૂકી જાર નાખી દીધી હતી અને લીલું નાખવાનું છે એ હવે નાખશું આપણે. જો કેવા મસ્ત બધા છાંયે બેઠા છે ને આ ઊભા અમુકને. અને આ પારેવ છે. પારેવની આજે આપણે એક બીજી તમને વાત કરવાની છે, મતલબ પારેવની નહીં, હવે પારેવની જે દાદી રહી ને આપણી કને જ છે, જે પાંડે આપણી જૂની ગાય છે, મેં તમને વાત કરી હતી એને પણ હવે છે એ નવ મહિનાનો ગાભ પૂરો થઈ ગયો છે ને હવે એ ટૂંક સમયની અંદર વિયાવાની છે. અને એમાં આપણે જે લાખીઓ છે, જે આપણે પારેવ છે, પછી મહેશભાઈનો જે ધોરીનો છે, એ બંનેનો જે ફાધર છે લાખીઓ, એનું જ આપણી પાંડેમાં છે એ બીજ મૂકેલું છે. એટલે હવે જોઈએ આપણે કે એને કેવું બચ્ચું આવે, કારણ કે આપણી ગાય એટલી બધી સારી નથી, પ્યોર ગાય નથી, ગાય છે એ મીડિયમ છે, એટલે એ પ્રમાણે બચ્ચું આવશે, પણ જે આવશે એ સરસ આવશે એવું આપણે લાગે છે. અને જો તીર્થભાઈ આવી ગયા છે હવે તો. ક્યાં ગયા હતા ભાઈ?
આપણે ગાયું આ ધારિયા ઉપર ચડવાનો તો ઈ ખાઈ જાય ને.
હા, હવે હમું કરવા ગયો તો બધું?
હા, ને આ નેટ નાખી દીધી.
ના ના વાંધો, ખાઈ જાય એનો તો વાંધો નહીં, પણ બગાડે નહીં ને એટલા માટે.
બગા અને પાછા ઉકેડો છે એના ઉપર ડોકા ને ડોકા કરી નાખે, એટલા માટે આપણે જારી નાખી દીધી અહીંયા.
ના ના સરસ. આપણી જો આ માયા આપણી પાસે આવી છે અને આપણી આ જે માયા ગાય છે ને એ આપણી ગૌશાળાની સારામાં સારી હાઈટ અને બોડીવાળી ગાય. મને બોડી તો ઠીક, પણ આના જેવી હાઈટ આપણી જે માયા રહી ને એની જેવી હાઈટ આપણી ગાયોમાં સૌથી વધારે, આની જેવી એકેય નહીં. જો તીર્થ બાજુમાં ઊભો રહે તો તીર્થથી એ ઊંચી. વાહ માયા, આમ આ બાજુથી જોઈએ ને તો તીર્થ દેખાય નહીં, ઉ બાજુ ઊભો હોય તો ખબર ના પડે. બાકી બધી હાઈટવાળી ગાયો આપણી છે, પણ માયા છે ને સૌથી ઊંચી. બાકી આપણી કલ્યાણી છે, પોપટ, બધા અત્યારે તો હવે શાંતિથી બેઠા છે. જે લીલું નાખવાનું બાકી છે, પણ હમણાં હર્ષદ લઈને આવશે પછી નાખશું. બાકી આ જીવણી જો ડોકા ખાય છે, આજ ભૂખ લાગી લાગે જીવણીને, નહીં તીર્થ?
લાગી હો.
હા હા.
નિરણ હમણાં કરી નાખી લાગે.
એલા મસ્તીખોર છે નહીં એ. બાકી તો હવે બીજું કાંઈ કામ રહેતું નથી. આ એક મારે તમને ખાસ આજે જણાવવાનું હતું કે આપણી પાંડે હવે ટૂંક સમયમાં વિયાવાની છે અને એની અંદર એ લાખિયાનું બીજ મૂકેલું છે, એટલે વાસળો વાસળી જે આવશે એ ખૂબ સરસ આવશે એવું આપણે લાગે છે. બાકી હવે બીજું કાંઈ કામ અહીંયા રહેતું નથી, તો હવે જાશું આપણે ઘરે જમવા માટે. તો આપણે છે આપણી ગૌશાળાએ પછી ઘરે ગયા હતા, ઘરે જમીને ફરી અત્યારે પાંજરાપુર આવી ગયા છે. અને પાંજરાપુર આવ્યા ત્યાં આપણે પાબુશ્રી વિભાગ છે ત્યાંથી ફોન આવ્યો કે એક ઘેટાને છે પગ ભાંગી ગયો છે, તો એને પ્લાસ્ટર કરવા જવાનું છે. તો જોઈ શકો છો આપણે નીકળી ગયા અને હવે જાય પાબુશ્રી. તો હવે છે આપણે અહીંયા પાબુશ્રી પહોંચી આવ્યા હતા. અને પાબુશ્રી જે મેં તમને વાત કરી હતી કે એક જે ઘેટાની છે એ પગ ભાંગી ગયો હતો, તો જોઈ શકો છો એને આપણે પ્લાસ્ટર કરી નાખ્યું છે. અને આને આપણે લગભગ બે મહિના પહેલાં પ્લાસ્ટર કર્યું હતું અહીંયા પગની અંદર, જો આ પાછળનો પગ છે ને એમાં, તો એને આજે પ્લાસ્ટર કાઢી નાખ્યું. અહીંયા જો આ પ્લાસ્ટર પડ્યું છે ને એને આમાં હતું, તો હવે બે ઈ થઈ ગયો છે ઓકે. અને આનો હમણાં પગ ભાંગી ગયો તો એને પ્લાસ્ટર કર્યું છે.
કલાવ ગાઢ કાઢતા હોય તો ઓલું ગાઢ ગાઢ.
તો આપણે જે એક ઘેટું અને એક બકરાને છે પ્લાસ્ટર એકને કર્યું ને એકનું કાપ્યું, એમને એમ આ પણ એક હતું. જો અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા છે ને પ્લાસ્ટર એનું જૂનું કરેલું હતું, તો આજે એને કાપી નાખ્યું છે. આ બધા જો છોરા એમ બધા હવે બરાબર છે ને?
હોવે.
હવે જવા દો એને એના વાડામાં. હા જો કમ્પ્લીટ હાલે હવે. તો મિત્રો આપણે જે પાબુશ્રી ગયા હતા ત્યાં તમે બધું જોયું. આપણે જે ઘેટાને પ્લાસ્ટર કાપ્યા, બકરાને પ્લાસ્ટર કાપ્યું અને એક ઘેટાને વરી કર્યું, એનો પગ કાલે ભાંગી ગયો હતો એટલા માટે. અને અત્યારે આપણે આપણી ગૌશાળાએ છે ને ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે. ગાયની દોવાઈ થઈ ગઈ, ખાણ ખવડાવી લીધા અને નીણ નાખવાની જ બાકી છે. અને અત્યારે તમે જોઈ શકો છો ફરીવાર છે આપણી ગૌશાળાએ છે આ બધું સાયલેજનું કામ ચાલુ કરવાનું છે. અહીંયા તમે આ નેપિયર ઘાસ જોઈ રહ્યા છો ને એનો વતરો અત્યારે કરવાનો છે. આ મશીન છે અને અત્યારે આ મશીન છે જેના થશે એનાથી અત્યારે આ મશીનથી કર્યો છે. તો આવો થયો છે, જો સરસ થયો છે વતરો. અને રાતે આપણે બધું આ વતરાનું કામ આજે રાતે કરવાનું છે તો એ બધું કરશું. અને અંધારાનું શું કાંઈ દેખાશે ને એટલે તમને કાંઈ બતાવશું નહીં. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને આ જે સાયલેજનું છે એ બધું કાલે વાત કરશું, કેટલું થયું રાતમાં અને કેટલા વાગ્યા સુધી કર્યું હતું ને એ બધું હું તમને કાલે વાત કરીશ. તો જોઈએ આવતીકાલના વિડીયોમાં અને આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું.